નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર સી કે ટીંબડિયાના માર્ગદર્શન હેઠળ કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગ, અમરેલી ખાતે યોગ એક જીવનશૈલી વિષય પર યોગ સંવાદ યોજાયો હતો. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટીંબડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ કોલેજ ઓફ નેચરલ ફાર્મિંગ, અમરેલી ખાતે યોગ એક જીવનશૈલી વિષય પર યોગ સંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમના મુખ્ય પ્રવક્તા તરીકે ઉપસ્થિત વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કરે યોગના આંતરિક અર્થ અને તેના જીવનમાં મહત્વ પર ઉદાત્ત વિચારો રજૂ કર્યા હતા. પ્રારંભમાં ઓમકારના મહામંત્ર સાથે સૌનું અભિવાદન કરી તેમણે જણાવ્યું કે યોગ માત્ર શારીરિક કસરત નથી, પણ એ જીવન જીવવાની વૈદિક અને વૈજ્ઞાનિક રીત છે. યોગથી શરીર, મન અને આત્મા ત્રણેય સ્તરે સ્ફૂર્તિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. તો સાથે જ વ્યસ્ત અને તણાવભર્યું આધુનિક જીવન શારીરિક અને માનસિક બીમારીઓનું મુખ્ય કારણ છે. યોગ એ પ્રાચીન ઉપાય છે, જે આસન, પ્રાણાયામ, ધ્યાન અને યોગ નિદ્રા દ્વારા માણસને પોતાના સ્વરૂપ સુધી લઈ જાય છે. યોગ જીવનનું સહજ સ્વરૂપ બની શકે, જ્યાં પ્રેમ, શાંતિ અને કરુણા પ્રકાશિત થાય છે. તો અંતે દરેકને યોગપથ જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરાવી ચાળીસ દેશી વૃક્ષાનું રોપણ દ્વારા માતૃભૂમિનો આશીર્વાદ મેળવ્યો હતો અને સાથે જ સંદેશ આપ્યો કે દેશી વૃક્ષો વાવીએ, વિશ્વ વાલું લાગશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.